રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામડાની મહિલાઓ ઉબડખાબડ રસ્તાને લઈને રસ્તાઓ પર ઉતરી આવી હતી છેલ્લા ઘણા સમયથી ધોરાજી તાલુકાથી લઈ ભોળા છાળા વધાર મોડા ગામડા ચીખલિયા સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે ત્યારે બિસ્માર હાલતમાં રસ્તો હોવાના કારણે ઇમરજન્સી વાહન પણ આવી શકતું ન હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે ત્યારે આ મામલે ગામની સો જેટલા મહિલા તથા પુરુષો રસ્તા પર ઉતરી આવી વિરોધ નોંધાવ્યો હતો તો રસ્તા પર ઉતરેલા ગ્રામજનો દ્વારા ધોરાજી તાલુકાના ધારાસભ્ય મહેન્દ્ર પાંડલિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તાત્કાલિક ધોરણે આ બિસ્માર રસ્તાની કામગીરી કરવામાં નહીં

એટલે અમારે કોઈ વ્યક્તિ બીમાર પડે તો અમારે બહુ થાય છે હું પોતે રિક્ષામાં અમારે સાધન નથી ગાડી નથી તો હું રિક્ષામાં જતી હતી ખરીદી કરવા તો રિક્ષામાં જતી હતી તો મારું કમરમાં થઈ ગયું ગાડી ખસી ગઈ છે તો હવે અમારે શું કરવાનું તો અમે ગમેતા આવશે મહેન્દ્રભાઈ પાડલિયા છે અમે એને જાહેરાત એને અમને એવો જવાબ આપ્યો છે કે હું તમારો પટ્ટાવાળો સાવ અમને એવો એને જવાબ આપ્યો છે તો અમારે શું કરવાનું મોટા મોટા આવા અમને જવાબ આપે

કોઈ વ્યક્તિ હાજામાંદા થાય તો પાંચ મિનિટમાં પહોંચવાને બદલે એક એક કલાકનો ટાઈમ લાગે છે આ રસ્તા નહીં થાય તો અમે ખૂબ આંદોલન કરશું અને અત્યારે અમે ચક્કાજામ કરેલું જ છે જે કોઈ વ્યક્તિ આવશે એને કોઈને આવવા નહીં દે અને મત નાખવા માટે સભા આવશે સભા ભરશે તોય અમે કોઈ આવવાના નથી મીટિંગમાં કે ક્યાંય અને મત માટે આવશો તો મત કોઈ ચારે ગામના મત આપવાના નથી હોર ગામડા સાડવાદર ભોળાને ચીખલ્યા આ રીતના રસ્તા નહીં થાય તો મત નહીં મળે મારું નામ મધુબેન છે અમારું ગામ નામ ધોરાજી તાલુકાનું હોલ ગામડા ગામ છે અમે આ રસ્તા માટે કા ચાલુ કરી છે બહેનો ને બધા કે રોડ નહીં થાય ને તો અમે મત નાખવા કોઈ આવશું નહીં ને મત નહી નાખીને તો અમે સોમવારે અમે જવાના છીએ કલેક્ટરે બધી બેનો ચારે ગામના ભેગા થઈ ને કલેક્ટર જવાના છે ઉપર પર ઉતરવાના છીએ અને જેને જે નિવેદન દેવું હોય દઈ દે અમે નિવેદન રજૂઆત અમે કેટલી વખત કરી રજૂઆત કરવામાં ખામી નથી રાખી જવાબ નથી દેતા આમને જવાબ કોઈ દે ની કાલો

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ